હેલ્પફુલ છે, મતલબ ત્યાંનો સ્ટાફ પણ સરસ છે. બને તો, મારી વાત કહું છું, બને તો ખજૂર લઈ જાઓ. આગલા દિવસે જ્યારે 7 વાગે તમે સુવા પડો છો તો છાતી ફુલાવતી વખતે તમારે આમ નથી કરવાનું, તમારે બેક સાઈડ બહાર લાવવાના છે, જસ્ટ આમ. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો અત્યારે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતીની શારીરિક કસોટીઓ ચાલી રહી છે અને મારે હતું 11 જાન્યુઆરી, જેમાં મેં ફિઝિકલ ક્લિયર કર્યું છે, જેના મારા થોડા અનુભવ તમારી સાથે શેર કરવા માંગીશ, જે તમને 100% હેલ્પફુલ થશે. જેમ કે કેટલા સમયની મારી તૈયારી હતી અને અહીંયા ઘરે મારું ટાઈમિંગ કેટલું આવતું હતું અને ત્યાં મારું ટાઈમિંગ કેટલું આવ્યું છે. અને જે લોકોનું ટાઈમિંગ 20 મિનિટ 22 મિનિટની આજુબાજુ આવે છે તો એમને કોઈ ઇશ્યુ જ નથી. આ વિડીયો ખાસ કરીને આ વિડીયો એમના માટે બનાવું છું કે જે લોકોનું ટાઈમિંગ અત્યારે 25 મિનિટ 25 મિનિટ કરતાં પ્લસ જાય છે, એમને યુઝફુલ થવાનો છે વિડીયો. અને ઘણા એવા જે લોકો 5 સેકન્ડ, 10 સેકન્ડ, 1 સેકન્ડ માટે પણ ફેલ થયા છે. અને બીજી એક વાત કે મારી તૈયારી પણ કોઈ 6 મહિના કે 1 વર્ષની તૈયારી ન હતી, મેં પણ ટૂંક સમયમાં જ તૈયારી કરી છે. જ્યારે મારા હાથમાં કોલ લેટર આવ્યું હતું ત્યારે મારું ટાઈમિંગ 28 મિનિટનું આવતું હતું અને કોલ લેટરની તારીખ 11 તારીખ હતી. મારી પાસે ટાઈમિંગ ઘટાડવા માટે 10 દિવસ હતા. હવે કેવી રીતે કર્યું એ પણ કહું છું તમને. તો મારું ફિઝિકલ હતું 11 જાન્યુઆરી સુરત વાવ ખાતે અને કોલ લેટર આવ્યા પછી 7 દિવસમાં, કોલ લેટર આવ્યા પછી 7 દિવસમાં મેં મારી તૈયારીમાં થોડો ફેરફાર કર્યો અને રનિંગના લગભગ 4 દિવસ પહેલાં મેં મારું ટાઈમિંગ લીધું. અહીંયા મારું ટાઈમિંગ આવતું હતું, મતલબ લાસ્ટ ટાઈમ અહીંયા મારું ટાઈમિંગ આવ્યું હતું 26, 26.5. વિડીયો છેલ્લે સુધી જોજો, હું તમને લાસ્ટમાં એ પણ બતાવી દઉં કે મેં છેલ્લા અઠવાડિયામાં મેં શું કર્યું 4 મિનિટ કાપવા માટે, એ તમને વિડીયોના લાસ્ટમાં કહું છું. પણ આખો વિડીયો તમારા માટે યુઝફુલ થવાનો છે, તો જોતા રહેજો છેલ્લે સુધી. અને સુરતનું જે ગ્રાઉન્ડ છે ત્યાં 13 રાઉન્ડ મારવાના છે, એટલે ક્યાંક ને ક્યાંક વિડીયો આવ્યા કરતા હોય છે કે 12 રાઉન્ડના, તો એ બધું ખોટું છે. 13 રાઉન્ડ મારવાના છે સુરત વાવ. અને ગ્રાઉન્ડ ખૂબ સરસ છે, ગ્રાઉન્ડ અને ત્યાંનો સ્ટાફ પણ ખૂબ સરસ છે, મતલબ સપોર્ટિંગ સ્ટાફ છે. તમને વારે ઘડીએ ટાઈમ કહેતા રહેશે કે આટલો ટાઈમ થયો છે તો ચાલો ખેંચો, થોડું સ્પીડ વધાવો વગેરે વગેરે. હેલ્પફુલ છે, મતલબ ત્યાંનો સ્ટાફ પણ સરસ છે. ગ્રાઉન્ડ પર જઈને શું ધ્યાન રાખવાનું છે એ બાબતો ધ્યાન રાખવા જેવી બાબતો હું તમને કહું છું, પણ આગલા દિવસથી કઈ બાબતો ધ્યાન રાખવા જેવી છે એ પણ હું તમને કહી દઉં છું. બને ત્યાં સુધી રનિંગના આગલા દિવસે બપોર સુધીમાં ગ્રાઉન્ડની આસપાસ પહોંચી જાઓ તમે, મતલબ બપોર સુધીમાં પહોંચી જાઓ. જે જગ્યાએ તમારું ગ્રાઉન્ડ છે ત્યાં તમે બપોર સુધીમાં પહોંચી જાઓ આગલા દિવસે. અને અમારે ત્યાંથી સુરત લગભગ બાઇક લઈને નીકળું તો 2.5થી 3 કલાકનો રસ્તો છે, એટલે અમે પહોંચી ગયા હતા બપોર સુધીમાં, આગલા દિવસે બપોરે. હવે છે ઇમ્પોર્ટન્ટ વાત કે જો તમે બપોર સુધીમાં ત્યાં પહોંચી જાઓ છો તો બપોરે ફ્રેશ થઈને જમીને બને તો સૂઈ જાઓ. સાંજે 6 વાગ્યા સુધી સૂઈ જાઓ, આરામ કરો પૂરેપૂરો બપોરે ત્યાં પહોંચીને. અને એવું નહીં કે એકદમ બરાબર દબાવીને જમી લેવાનું, મીડિયમ જમવાનું છે, જમીને સૂઈ જવાના છો. સાંજે 6 વાગે જાગો, 6 વાગે 5-10 મિનિટ, અડધો કલાક થોડું રિલેક્સ કરો. 6:30થી 7 વાગ્યા સુધીમાં ફરી જમવું હોય તો જમી લો. આવીને સૂઈ જાઓ. બને તો આવીને સૂઈ જાઓ, પૂરેપૂરો આરામ લો. આગલા દિવસે મગજ પર બિલકુલ પ્રેશર ના લો. તમને જે ગમે એ મ્યુઝિક સાંભળો, થોડી વાર ફ્રેશ રહો, મતલબ દિમાગ પર પ્રેશર નહીં લાવો. આગલા દિવસે પ્રેશર નહીં લાવો, ફ્રી રહો, મ્યુઝિક સાંભળો, આરામ કરો, બરાબર? હું મારા અનુભવની વાત કરું છું ભાઈ, મેં એ જ કર્યું હતું. 7 વાગે જમ્યા પછી જ્યાં સુધી તમને નીંદ નથી આવતી, ભલે 9 વાગી જાય છે, 10 વાગી જાય છે, ત્યાં સુધીમાં તમારે પાણી પીતા રહેવાનું છે. તમારે આખી રાતમાં પાણીની કોઈ કમી થવા દેવાની નથી. તમારા શરીરને હાઇડ્રેટ રાખવાનું છે ફૂલ. સવારે એવું નહીં થવું જોઈએ કે પાણીથી તમારું ગળું સુકાઈ ગયું છે, પાણીના લીધે તમારું ગળું સુકાઈ ગયું છે, એવું નહીં થવું જોઈએ. આગલા દિવસે રાત્રે, આગલી રાત્રે તમારે ફૂલ પાણી પીવાનું છે. બને તો 2 લીટર પાણી પી જાઓ રાતમાં, બરાબર? સવારે જાગો, સવારે મતલબ 2 વાગે જાગો તમે, ફ્રેશ થઈ જાઓ, તૈયાર થઈ જાઓ. બને તો, મારી વાત કહું છું, બને તો ખજૂર લઈ જાઓ. આગલા દિવસે જ્યારે 7 વાગે તમે સુવા પડો છો, પાણીમાં ભીગાવી દો, બોળી દો પાણીમાં, મતલબ 5 ખજૂર, 6 ખજૂર જે તમને ભાવે. થોડી દ્રાક્ષ લઈ જાઓ સૂકી, પાણીમાં બોળી દો. 2 વાગે તમે જાગવાના છો, 2 વાગે ફ્રેશ થઈને 2 વાગે ખાઈ લો. તમે ગ્રાઉન્ડ પર પહોંચતા તમને લગભગ 2 કલાક મિનિમમ થઈ જશે તમને તમારું રનિંગ સ્ટાર્ટ થતાં સુધીમાં. 2 કલાકમાં આરામથી એ તમને એનર્જી આપવા માટે તૈયાર થઈ જશે ખજૂર અને દ્રાક્ષ. સવારે જાગો એટલે ખાઈ લો, બરાબર? પહોંચી જાઓ ગ્રાઉન્ડ પર. એ 100% તમને હેલ્પ થવાના જ છે. ખજૂર અને દ્રાક્ષ તમારા ગ્રાઉન્ડ પર એ રિઝલ્ટ આપશે તમને. નીંદ તો નથી આવવાની, ચોખ્ખી વાત છે. કહું છું કે 7 વાગે સૂઈ જજો, પણ નીંદ નથી આવવાની. 7 વાગ્યેથી 8, 9, લગભગ તો 10 પણ વાગી જશે, પણ નીંદ નહીં આવે તમને. અમુકને આવી જશે, અમુકને નીંદ નહીં આવે, ટેન્શનમાં નીંદ નહીં આવે, પણ ટ્રાય કરો સૂઈ જવાનું. અમે સૂઈ ગયા હતા લગભગ 9:30, 10 વાગે નીંદ આવી ગઈ. 11, 12, 1 અને 2, 4 કલાક નીંદ લીધી અને 2 વાગે અમે જાગી ગયા રૂમમાં જેટલા હતા. હવે રૂમ ભાડે લેવાનો છે, ત્યાં આગળ રૂમ ભાડે લેવાનો હતો. હવે રૂમમાં બીજા બધા હશે, એ લોકો લગભગ 1:30 વાગે, 2 વાગેથી જાગી જશે, તો રૂમમાં અવર જવર ચાલુ થઈ જાય તો નીંદ તમારી બગડવાની છે. એના કરતાં સારું છે કે જાગી જાઓ 2 વાગે, ફ્રેશ થઈ જાઓ, તૈયાર થઈ જાઓ 2 વાગે. અમે ગ્રાઉન્ડ પર પહોંચી, ગ્રાઉન્ડ પર નહીં, મતલબ ગેટ પર અમે પહોંચી ગયા હતા 3 વાગે. 2:30થી 3 વાગ્યાની આજુબાજુ અમે સવારે ગેટ પર પહોંચી ગયા હતા. રાત્રે 2:30થી 3 વાગે સમજો, ગ્રાઉન્ડના ગેટ પર પહોંચી ગયા હતા. કારણ કે ત્યાં એવું નથી હોતું કે તમારો ટાઈમ સવારે 8 વાગ્યાનો રનિંગ ટાઈમ છે તો તમને સવારે 8 વાગે જ દોડાવશે. એ લોકો જેવી રીતે 200નો લોટ તૈયાર થઈ જશે એટલે એ લોકો રનિંગ સ્ટાર્ટ કરી દેશે. તો જેમ તમે પહોંચશો, જેમ વહેલા જશો, એવી રીતે તમારું વહેલું રનિંગ આવી જશે. ઓકે, અને હવે ચાલુ થાય છે મેઇન વાત, ગેટથી એન્ટર થઈએ ત્યાં સુધી અને ગેટની બહાર આવીએ ત્યાં સુધીની વાત. તો પહેલાં ગેટ પર આધાર કાર્ડ, મતલબ કોઈ પણ જાતનું તમારું આઈડી પ્રૂફ હાથમાં રાખવું પડશે. કોલ લેટર હાથમાં રાખો, વેરીફાઈ કરીને તમને ગેટની અંદર લઈ જશે. ગેટથી થોડું અંદર લઈ જશે, પછી ત્યાં આગળ 200 છોકરાઓ નહીં થઈ જાય ત્યાં સુધી થોડી વાર તમને બેસાડશે. એમ તો થઈ જશે, 5 મિનિટમાં થઈ જશે 200 છોકરાઓ. ત્યાંથી લઈ જશે અંદર કેમ્પ સાઇટ. 200 છોકરાઓ થઈ જશે એટલે ત્યાંથી આગળ લઈ જશે અને ફરીથી પાછા બેસાડશે આગળ લઈ જઈને. ત્યાં તમને ઇન્સ્ટ્રક્શન આપશે, માહિતી આપશે, સૂચનાઓ આપશે, શું કરવાનું છે, શું નથી કરવાનું, અને ફ્રેશ થવાનો પણ ટાઈમ આપશે. કોઈ 1 નંબર 2 નંબર જવું છે તો ત્યાંથી જવા દેશે તમને. કોલ લેટર પોતાની જગ્યા પર મૂકીને જજો, જેથી તમે રિટર્ન આવો તો તમારી એન્ટ્રી તરત થઈ જાય અંદર. પછી ત્યાંથી આગળ જશો એટલે તમને તમારી નંબર પ્લેટ અને RFID chip મળી જશે. ત્યાંથી થોડું આગળ જશો એટલે ચીપ વેરિફિકેશન. ત્યાંથી આગળ જશો એટલે ફરી તમને બેસાડશે. રબર જોઈતા હોય તો રબર લઈ લેજો, ત્યાં તમને મળી જશે. દોડવા માટે આંગળીમાં ભરાવીને રાઉન્ડ ગણવા માટે હેલ્પફુલ થશે. જેમને જોઈએ એમણે લઈ લેવા, નહીં જોઈએ તો કાંઈ નહીં, પણ ઘણા લોકો રાઉન્ડ ભૂલી જાય છે, તો લઈ લેશો તો સારું. પછી ફાઇનલી તમે પહોંચી જશો ગ્રાઉન્ડ પર. હવે ગ્રાઉન્ડ પર જઈને પહેલાં તો 2 મિનિટ 5 મિનિટનો તમને ટાઈમ આપશે, સ્ટ્રેચિંગ કરી લો, બરાબર વોર્મઅપ કરી લો. અને સૌથી પહેલી વાત, ગ્રાઉન્ડ પર જઈને તમારા બૂટની દોરી એકદમ ટાઈટ બાંધી દો. તૈયાર થઈ જાઓ રનિંગ માટે. અને પહેલી એક વાત ધ્યાન રાખવા જેવી એવી છે કે જો તમારો મિત્ર 20-22 મિનિટમાં દોડી જાય છે તો એની બરાબરી નથી કરવાની. 20-22 મિનિટમાં દોડવાનો કોઈ ફાયદો છે નહીં અત્યારે, બરાબર? તમારી સ્પીડથી દોડો. પહેલાં 3 રાઉન્ડ નોર્મલ રાખો. હવે ચોથા રાઉન્ડથી નોર્મલ સ્પીડ વધાવી દો, નોર્મલ કરતાં થોડી સ્પીડ વધાવી દો. ચોથા રાઉન્ડથી 10 રાઉન્ડ સુધી મેન્ટેન રાખો સ્પીડ. ત્રીજા રાઉન્ડ પૂરો થયા પછી જે તમે સ્પીડ વધાવી છે એને 10 રાઉન્ડ સુધી મેન્ટેન રાખો. 11મા રાઉન્ડથી તમારી ઓરિજિનલ સ્પીડ ચાલુ થશે. હવે જે લોકોનું ટાઈમિંગ 25 મિનિટથી ઉપર આવે છે એમણે લગભગ ત્રીજો રાઉન્ડ પૂરો થયા પછી ગ્રાઉન્ડમાં ક્યાં પણ દૂર કે સામે જોવાનું નથી. નીચે મોઢું રાખીને ખાલી તમારા પગ, ફક્ત તમારા પગ દેખાવા જોઈએ, ક્યાં તો તમારી આગળ કોઈ દોડે છે એના પગ દેખાવા જોઈએ. બસ એટલું જોઈને તમે દોડ્યા રાખો, આગળ તમારે જોવાની જરૂર નથી. તમે ગ્રાઉન્ડ જોવા જશો કે યાર હજી આટલું ગ્રાઉન્ડ બાકી છે, ત્યાં પહોંચવાનું છે, તમારી બત્તી ગુલ થઈ જશે. દરેક રાઉન્ડમાં તમારી હાલત ખરાબ થઈ જશે. ગ્રાઉન્ડ નહીં જોતા ચાલુમાં, બસ નીચે જોઈને તમને ખાલી જેટલી જગ્યામાં તમારે દોડવાનું છે એટલી જ જગ્યામાં તમારે જોવાનું છે, બીજું ક્યાંય તમારે જોવાનું નથી. અને ઓવરટેક મારવો ફરજિયાત છે. જે લોકો પણ ધીરે દોડે છે કે ગ્રાઉન્ડની અંદરની સાઈડ પર દોડે છે, એ લોકોને ઓવરટેક મારવો જ પડશે. એ લોકોને ઓવરટેક મારતા મારતા તમે પાસ થઈ જશો, પણ જો તમે એમની જેમ સ્લો થઈ જશો તો તમે ઉડી જશો. આ ફક્ત એવું નથી કે ત્યાં ગ્રાઉન્ડ પર જ આ વસ્તુ કરી શકો. જો તમારું રનિંગ હજુ બાકી છે તો તમે ઘરે ટ્રાય કરો, 100% રિઝલ્ટ મળશે. ઘરે ટ્રાય કરો. સવારે તમે રનિંગ કરવાના છો, સાંજે એકદમ ફૂલ પાણી પીઓ. જેટલું તમે ખાધું નથી ને એના કરતાં ડબલ પાણી પીઓ, વાંધો નહીં, બરાબર? સવારે તમને કામ લાગવાનું છે. અને રાત્રે સૂતા પહેલાં આ ખજૂર અને દ્રાક્ષ બોળી દો પાણીમાં. સવારે રનિંગ પર જતાં પહેલાં ખાઈ લો, વાંધો નહીં. અડધો કલાક પહેલાં ખાવ છો તો પણ કોઈ વાંધો નથી, બરાબર? એ તમને રિઝલ્ટ આપશે, 100% રનિંગમાં રિઝલ્ટ આપશે. ઓકે, હવે વાત કરીએ તમે 12 રાઉન્ડ ક્રોસ કરી લો છો પછીની વાત છે. સમજો 11 રાઉન્ડ ક્રોસ કરી લીધા પછી 1-2 રાઉન્ડની વાત છે.
મગજમાં એક જ વાત રાખો, પગ હલે એટલી તાકાત છે પગમાં, બસ. પેટમાં શ્વાસ આવે છે, મોઢામાં શ્વાસ આવે છે કે નથી આવતો એ ભૂલી જાઓ. પગમાં એટલી તાકાત છે કે પગ હલાવી શકો, બસ. પગ હલે છે, પગ ઉચકે રાખો, ઉચકે રાખો, આરામથી બે રાઉન્ડ નીકળી જશે. 13મા રાઉન્ડમાં બધું નાખી દેવાનું છે તમારે, બસ નીચે જોઈને બધું જ આપી દેવાનું છે. રાઉન્ડ પૂરો થશે, સૂઈ જાઓ ત્યાં જઈને, અડધો કલાક સૂઈ જાઓ, બરાબર? પછી કોઈ તમને કાંઈ પૂછવાનું નથી. પણ જો ફેલ થઈ જશો તો બહાર ગેટની બહાર બધા બહુ છે પૂછવાવાળા, બરાબર? એટલે એવું વિચારીને દોડજો. અને રનિંગ પહેલાં તમારા કોલ લેટર જમા થઈ જશે, રનિંગ પૂરું થશે એટલે તમારા કોલ લેટર તમને પાછા મળી જશે. અને રનિંગમાં પાસ થઈ જશો પછી આવશે હાઇટ અને છાતી. હવે હાઇટના બારામાં હું કંઈ કશું કહી નહીં શકું મતલબ, અને પણ છાતીના બારામાં હું તમને એક ટ્રીક આપીશ, એ તમને યુઝફુલ થશે, ટ્રાય કરશો તો. હવે હાઇટ એક નાઇટમાં વધારવા માટે એવું કોઈ જાદુ છે નહીં. જો તમારે ચેસ્ટ બહાર નથી આવતી ફૂલાવતી વખતે, તો તમારે બેક સાઈડ બહાર લાવવાના છે. તો છાતી ફૂલાવતી વખતે તમારે આમ નથી કરવાનું, તમારે બેક સાઈડ બહાર લાવવાના છે, જસ્ટ આમ. આ બેક સાઈડ બહાર દેખાશે?
दिखा रहा है।
ચાચા, દિખ રહા હે ના?
हाँ, दिखा रहा है।
બસ, આ બેક સાઈડ બહાર આવશે એટલે ઓટોમેટિક છાતીનું મેજરમેન્ટ આવી જશે તમારે.
ठीक।
ઓકે, તો હવે હું તમને બતાવું કે મેં લાસ્ટ 10 દિવસમાં, છેલ્લા 10 દિવસમાં મેં મારી તૈયારીમાં કયો ફેરફાર કર્યો હતો જેના લીધે ટાઈમમાં ફરક પડ્યો છે. મને 4 મિનિટ કાપી છે મેં છેલ્લા 10 દિવસમાં, બરાબર? બતાવું તમને કે છેલ્લા 10 દિવસમાં મેં ક્યાં એક્સરસાઇઝમાં ચેન્જ કર્યો છે. હવે આજે તમને બતાવ્યું છે સવારે ખજૂર અને દ્રાક્ષ ખાવાવાળું, તો હવે એમ નહીં કહેતા કે યાર, આ તો બહુ મોંઘી આઇટમ છે, ખર્ચો કેવી રીતે થશે? ભાઈ, 50 રૂપિયાનું પેકેટ આવે છે, 5-6 ખજૂર ખાશો રોજ સવારે, બરાબર? 10 દિવસ ચાલી જશે, તો એ કાંઈ મોંઘું કહેવાય નહીં. 50 રૂપિયા 10 દિવસ ચાલી જશે, બરાબર? દ્રાક્ષ લાવો થોડી, 20-30 રૂપિયાની લાવો, 50 રૂપિયાની લાવો, 10 દિવસ નીકળી જશે આરામથી, બરાબર? તો કાંઈ મોંઘી ડાયટ છે નહીં, હેલ્પફુલ છે. મતલબ મેં ટ્રાય કર્યું છે, તમે કરી જોજો. તમને કોઈ બીજી આઇટમથી હેલ્પફુલ લાગે તો એ ટ્રાય કરો. પણ સવારે જતાં પહેલાં અડધો કલાક, કલાક પહેલાં કંઈક કંઈક ખાઓ, મતલબ જે તમને રનિંગ ટાઈમે એનર્જી આપે. અને રાત્રે ફૂલ હાઇડ્રેટ રહો પાણી પીને, ડિહાઇડ્રેશન થાય સવારે એવી રીતે ના કરો, બરાબર? તો ભાઈ, છેલ્લા 10 દિવસમાં આ હતું મારું ગ્રાઉન્ડ. ત્યાંથી શરૂઆત કરીને રાઉન્ડ અહીંયાથી જાય છે આમ નીચે અને ત્યાં નીચે. આ રાઉન્ડ થાય છે લગભગ 450 મીટર સમજો, 400થી 450 મીટર, મતલબ એક રાઉન્ડના બરાબર. મારા છેલ્લા 10 દિવસમાં મેં તૈયારી અહીંયા વધાવી દીધી હતી. ત્યાંથી રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. આજ મારું હિલ ટ્રેનિંગ હતું એવું સમજો. અને અહીંયાથી રાઉન્ડ પૂરો કરીને ત્યાં નીચે પહોંચવાનું છે. આ એક રાઉન્ડ થયો નીચે જવાનો, ત્યાંથી ફરી આમ ફરીને અહીંયાથી ચડવાનું છે ઉપર. ઓકે, આ એક રાઉન્ડ ગ્રાઉન્ડના બે રાઉન્ડ બરાબર હતો, એટલે આવી રીતે મેં 8-10 રાઉન્ડ લગાડી દેતો, 8થી 10 રાઉન્ડ ડેલી સવારે. સાંજે લોંગ રનિંગ ચાલતું.
સાંજે 40 મિનિટ, 35 મિનિટ, બરાબર, સ્લો રનિંગ. સવારે આ રનિંગ બસ 8થી 10 રાઉન્ડ નીચે જવાનું. આ નીચે ગયા એટલે એક, ફરી અહીંયા રહીને ફરીને આમ જશો એટલે આ બે, ફરી નીચે ગયા એટલે ત્રણ, ફરી ઉપર આવ્યા એટલે ચાર. આવી રીતે 8થી 10 રાઉન્ડ. અહીંના 10 રાઉન્ડ એટલે ગ્રાઉન્ડના 20 રાઉન્ડની બરાબર થઈ જતા. તો બસ આવી રીતે તૈયારી ચાલુ કરી હતી. છેલ્લા સમયમાં હિલ રનિંગ કરવું જરૂરી છે, તમારે કરવું જ પડશે. ટાઈમ ઓછો કરવો છે, કરવું જ પડશે, બીજો કોઈ છૂટકો નથી. આ છે મારા અનુભવ, ક્લિયર થઈ ગયું છે. તમને યુઝફુલ થાય તો ટ્રાય કરો, 100% થશે. ટ્રાય કરી જુઓ. જો હજુ રનિંગ બાકી છે તમારું તો ટ્રાય કરો, થશે યુઝફુલ, બરાબર. તો આજ માટે આટલું જ. ચાલો, જય માતાજી, આવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો. ઓકે, ચાલો, જય માતાજી, આવજો.